જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો આપણા નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આપણે વાત કરવાની છે યાત્રાધામ ભગુડાની, જ્યાં મા મોગલના બેસણા છે. મિત્રો, શું તમે એવા કોઈ ધાર્મિક સ્થળ અથવા તો ગામ વિશે જાણો છો કે જ્યાં મંદિર, દુકાનો, મકાનોમાં તાળા ના મરાયા હોય? ઘણા લોકોને યાદ આવશે કે મહારાષ્ટ્રનું શનિ શિંગણાપુર. પરંતુ ભારતમાં બીજું પણ એક એવું ગામ છે જ્યાં ક્યારેય તાળા નથી લાગતા. આ ગામનું નામ છે ભગુડા. તે ભગુડા કે જ્યાં ભગવતી મોગલમાના બેસણા છે. ભગુડા ગામ અને મા મોગલ વિશેનો ઇતિહાસ ઘણો લાંબો અને રોચક છે. લોકોની ગાઢ આસ્થા મા મોગલ સાથે જોડાયેલી છે. અઢારે વર્ણ મા મોગલની ઉપાસના કરે છે અને મા મોગલ સૌની મનોકામના પૂર્ણ કરે છે. લોકો ભગુડા ગામને પવિત્ર ગણે છે અને મા મોગલના આજે પણ ત્યાં જીવંત સ્વરૂપે હાજર છે તેવો ગાઢ વિશ્વાસ ધરાવે છે. ભગુડા ગામ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલું છે અને તળાજા તાલુકાથી લગભગ 16 કિલોમીટરનું અંતર છે. લોક સંસ્કૃતિમાં ભગુડા ગામ અતિ મહત્વનું છે. તે ગામ સાથે ઘણા લોકોની લાગણીઓ અને આસ્થાઓ જોડાયેલી છે. મોગલધામ ભગુડા સાથે ઘણી બધી દંતકથાઓ અને ઇતિહાસ જોડાયેલા છે, જેમાં મોગલમા અને ભગુડા ગામ સાથે સંકળાયેલી દંતકથા ખૂબ પ્રચલિત હોવાનું જાણવા મળ્યું છે. મોગલધામ ભગુડા સાથે એક ઇતિહાસ પણ છે, જેમાં જાણવા મળ્યું છે કે 500 વર્ષ પહેલાં ભગુડા વિસ્તારમાં દુષ્કાળ પડવાથી આહીરો સ્થળાંતર કરી જૂનાગઢ જાય છે. આહીરોની સાથે એક વૃદ્ધ માતા પણ સ્થળાંતર કરે છે. જૂનાગઢ વિસ્તારના દુષ્કાળ ગાળ્યા બાદ આહીરો પરત ફરવા તૈયાર કરે છે, જ્યારે આહીરોના તે વૃદ્ધ માતાને એક ચારણ આઈ મોગલ માતાજીનું ફળું ભેટ સ્વરૂપે આપે છે અને કહે છે કે જ્યારે પણ કોઈ સંકટ આવે ત્યારે માતાજીને પ્રાર્થના કરજો, તમારા સંકટો દૂર થશે. તે ફળું લઈને તે વૃદ્ધ માતા અને આહીરો સૌ ભગુડા પરત ફરે છે અને ત્યાં જઈને માતાજીના તે ફળાની સ્થાપના કરે છે, જે આજે ભવ્ય મોગલધામ તરીકે ઓળખાય છે. આ સિવાય પણ મોગલધામ ભગુડા સાથે અનેક ઇતિહાસ અને દંતકથાઓ સંકળાયેલી છે. ચારણી સાહિત્યમાં આવી અનેક કથાઓનો ઉલ્લેખ જોવા મળે છે. એ ઘણી કથાઓ આજે લેખિત સ્વરૂપે પણ જોવા મળે છે.
આજે પણ ભગુડા ગામમાં નથી લાગતા તાળા. સદીઓથી ચાલતી આવતી પરંપરા પ્રમાણે આજે પણ ભગુડા ગામમાં મોગલ માતાજીના મંદિરની લઈને સામાન્ય લોકોના ઘર સુધી ક્યાંય પણ તાળા નથી લગાવવામાં આવતા. મોગલધામ ભગુડા સાથે જોડાયેલા ઇતિહાસ અનુસાર મોગલ માતાજી ગામના તમામ લોકોની રક્ષા કરે છે, જેને લીધે કોઈ પણ સંજોગોમાં તાળા લગાવવામાં આવતા નથી. તેમ છતાં પણ ક્યારેય તે ગામમાં કે ઘરમાં ચોરીની ઘટના પણ નથી બનતી. મંદિર ઉપર લહેરાતી ધજાના દર્શન માત્રથી જ દુઃખનો નાશ થાય છે. સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર મોગલધામ ભગુડા ખાતે ફરકતી ધજાના દર્શન કરવાથી પણ સઘળા દુઃખોમાંથી મુક્તિ મળે છે. ઇતિહાસ જોઈએ તો કાઠિયાવાડમાં એવી ઘણી કથાઓ મોગલધામની ધજા સાથે જોડાયેલી છે. જો એકવાર સાચા હૃદયથી જો માતાજીની ધજાના દર્શન થાય તો ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. સ્થાનિક લોકો માતાજીના મંદિર પર ફરકતી ધજાને જોઈને શુભ કાર્યની શરૂઆત કરે છે. મોગલધામ ભગુડામાં ભક્તોની અવરજવર દિન પ્રતિદિન વધતી જઈ રહી છે. ખાસ કરીને રવિવાર અને મંગળવારે લાખો માઈ ભક્તો માતાજીના દર્શન કરવા માટે પધારે છે. એ સિવાય નવરાત્રિમાં પણ લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે. ભગુડા ખાતે મંદિરનો પાટોત્સવ ઉજવવામાં આવે છે, જે વર્ષનો સૌથી મોટો ઉત્સવ ગણાય છે. પાટોત્સવના દિવસે લાખોની સંખ્યામાં દેશભરમાંથી શ્રદ્ધાળુઓ આવે છે. તે દિવસે રાત્રે લોકસાહિત્યના ડાયરાનું આયોજન પણ કરવામાં આવે છે, જેમાં મુખ્ય અતિથિ તરીકે વિશ્વ વિખ્યાત સંત મોરારી બાપુ ઉપસ્થિત રહે છે. આ સિવાય ગુજરાતભરના નામી કલાકારો અને લોકસાહિત્યકારો પાટોત્સવના દિવસે માતાજીના સાનિધ્યમાં પધારે છે. લાખો ભક્તોનું માનવ મહેરામણ ઉમટી પડે છે. દેવસ્થાનની સામે એક નાનો પર્વત પણ આવેલો છે. પાટોત્સવના દિવસે એ પર્વતની ટોચ સુધી ભક્તો બેસીને ડાયરાનો આનંદ ઉઠાવે છે. લગભગ 10 જેટલી વિશાળ એલઈડી સ્ક્રીન પર ડાયરાનું જીવંત પ્રસારણ રજૂ કરવામાં આવે છે. અહીંયા મોગલધામ ભગુડામાં ભક્તોને વિશેષ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. મોગલધામ ભગુડા ટ્રસ્ટના પ્રમુખ ગુજરાતના જાણીતા સાહિત્યકાર માયાભાઈ આહિર છે અને એ સિવાય 10 વ્યક્તિઓનું એક ટ્રસ્ટી મંડળ છે. મંદિર ટ્રસ્ટ તરફથી ભક્તોને તમામ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે. દૂરથી મુસાફરી કરીને આવતા લોકોને રહેવા, જમવાની ઉત્તમ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે.
દરરોજ ભોજનશાળામાં હજારો લોકો વિનામૂલ્યે ભોજનની પ્રસાદીનો લાભ લે છે. દરરોજ 3 ટાઈમ જમવાની સુવિધા પણ ટ્રસ્ટ મંડળ તરફથી કરવામાં આવે છે. એ સિવાય સેલ્ફી પોઈન્ટ જેવી ફોટો પાડવા માટેની સુવિધાઓ પણ વિકસાવવામાં આવે છે. એ ઉપરાંત દૂરથી પદયાત્રા કરીને આવતા શ્રદ્ધાળુઓને વિશેષ સુવિધાઓ પણ પૂરી પાડવામાં આવે છે. તળાજા મહુવા હાઈવેથી લગભગ 10 કિલોમીટરના અંદર આવેલું આ દેવસ્થાન પ્રકૃતિ સૌંદર્યમાં આગવું સ્થાન ધરાવે છે. ડુંગરાળ વિસ્તારની તળેટીમાં હરિયાળીની વચ્ચે એક ખોબા જેવડું ગામ આવેલું છે. કોઈ પણ વ્યક્તિ ત્યાં જવાની સાથે પરમ શાંતિનો અનુભવ કરે છે. મિત્રો, ત્યાં જવા માટેનો રસ્તો પણ લીલા ખેતરો વચ્ચે હોવાથી મુસાફરીનો અનેરો આનંદ ઉઠાવી શકાય છે. મોગલધામથી ગુરુ આશ્રમ બગદાણા ખૂબ જ નજીક છે. લગભગ 15 કિલોમીટરના અંતરે આવેલું ગુરુ આશ્રમ બગદાણાના દર્શનનો લાવો પણ લોકો લે છે. ભગુડા ગામ સાવ અંતરિયાળ વિસ્તારમાં આવેલું છે, તેમ છતાં કોઈ પણ ભેદભાવ વગર દર્શન થઈ શકે છે. મોગલધામનું પ્રાકૃતિક સૌંદર્ય એટલું શુદ્ધ અને સાત્વિક છે કે તેને શબ્દોમાં વર્ણવવું ખૂબ મુશ્કેલ બની જાય છે. કોઈ પણ સંજોગોમાં મા મોગલની ખોટી સોગંદ ન ખાવી જોઈએ. જો કોઈ વ્યક્તિ માતાજીની જૂઠી કસમ ખાય તો તેનું પરિણામ ભયાનક આવે. મોગલધામ સાથે જોડાયેલી લોકમાન્યતાઓ. કોઈ પણ લોકસંસ્કૃતિમાં લોકદેવતા અને લોકમાન્યતાનું સ્થાન વિશેષ જોવા મળે છે. મોગલધામ ભગુડા ઇતિહાસ અને પરંપરાથી ભરપૂર એક લોકદેવીનું સ્થાન છે. ઘણી બધી લોકમાન્યતાઓ મોગલધામ સાથે જોડાયેલી છે. આ વિસ્તારના લોકો એવી માન્યતા ધરાવે છે કે અહીંયા મોગલ માતાજીના મંદિરે કોઈ ભૂવો નથી અને મંદિરના પ્રાંગણમાં સ્પષ્ટ શબ્દોમાં લખવામાં આવ્યું છે કે મોગલધામ ભગુડામાં સૌનું હાર્દિક સ્વાગત છે. આ દેવસ્થાન પર કોઈ અંધશ્રદ્ધા નથી, ડાક ડમરું નથી તથા ભુવાને પણ કોઈ સ્થાન નથી. લોકો પણ મંદિરની આ પરંપરાને અનુસરે છે. કાઠિયાવાડના લોકોની ગાઢ આસ્થા મોગલધામ સાથે જોડાયેલી છે. મોગલ માતાને સ્થાનિક લોકો માંગલ તરીકે ઓળખે છે. એ સિવાય આઈ મોગલ તથા ભેડિયાવાળી મા તરીકે ઓળખે છે. અને વાસ્તવમાં મા મોગલના 24 નામો છે. મોગલ માતાજીનું મુખ્ય દેવસ્થાન દ્વારકા જિલ્લાના ઓખાધારામાં આવેલું છે. દ્વારકાના નજીકના અંતરિયાળ વિસ્તારમાં ઓખાધારા નામનું એક ગામ છે.
એવું માનવામાં આવે છે કે મોગલ માતાજીનો જન્મ આ ગામમાં થયો હતો, તેથી ત્યાં પણ એક મોગલધામ આવેલું છે. મોગલ માતાજીનું મુખ્ય મંદિર ઓખાદરા છે, પણ ભગુડા સૌથી વધારે પ્રસિદ્ધ પામ્યો છે. એ સિવાય કચ્છના કબરાઉમાં પણ મોગલધામ આવેલું છે, જ્યાં માતાજીના રૌદ્ર સ્વરૂપની પૂજા અર્ચના કરવામાં આવે છે. એ ઉપરાંત ઘણી બધી જગ્યાએ મા મોગલ માતાજીના નાના મોટા મંદિરો આવેલા છે. અહીંયા મોગલધામ ભગુડાના મંદિરની સામે જ ઊંચી ટેકરી આવેલી છે, ત્યાં મા ખોડિયારમાંના બેસણા છે. આ મંદિરનો ઇતિહાસ પણ મોગલ માતાજીના મંદિર સાથે જોડાયેલો છે. આ ડુંગર ઉપર અડધા સુધી તમારું વાહન તમે લઈ જઈ શકો છો અને ત્યાર પછી તમારે સીડીઓ ચડવાની રહેશે, જ્યાં મા ખોડલમાનું જે મંદિર છે. મિત્રો, તમને વ્લોગ ગમ્યો હોય તો શેર કરજો. જય માતાજી. બગદાણા ભગુડાથી 15 કિલોમીટરના અંતરે આવેલું છે. ભગુડાથી યાત્રાળુઓ બગદાણા આવીને સીતારામ બાપાના દર્શનનો લહાવો લે છે. તો મિત્રો, ચાલો હવે મળીએ એક બીજા વ્લોગમાં. જય માતાજી.